હા, બહુ મોડું થઈ ગયું. કાલ સવારે આવવાનું કહેતો હતો, પણ પેલા વળી કી અત્યારે નીકળી જઈએ, ઠરી ગયા આવતા આવતા. યાર તો આવી ગયો, પણ ગમે તે દુનિયાનું શેરો ઘર હો, શાંતિ મળી ઘેર આવીને. ઘેર આવીને જેવી શાંતિ મળે ને એવી ચોય ના મળે. પોપટજી ઘર બહાર કોઈ દેખાતું નહીં. તો પોપટજી હાલ પૂછી લઈએ એવું કરી. પોપટજી, પોપટજી, ઓ પોપટજી, ઊંઘી જા તું.
કોણ આવ્યું લે તું આય?
લે આ ઊંઘી જા. હા, આવો.
આગેવાન, તમે આયા હવે ઘેર?
તાન.
હાલ બીજા આવો તમે તો.
હાલ જ આ હેડ્યો આવ્યો.
હવે બેહો બેહો ખાટલા.
હું કહું પોપટજી સમાચાર પૂછ્યા આવું ચવું હો આમ.
હું પાણી લાવું.
કેટલા રહ્યા પોપટ?
હા, આવ્યો ને?
હેલો.
લો. નાથી જાતા તમારે.
જબ્બર રહી તમે ના એમાં આમ તમે જબ્બર પેલું એ કર્યું, રહી ગયા કો.
પૈસા હતા ને એટલે તો.
પૈસા તો હું આલત ભલા મોણ. અમે ચવી ચવી જગ્યાએ ફર્યા, નવું નવું ચવું જોવા મળ્યું.
ચોકન ચોકન ગયા તમે?
હા, પેલો અમરનાથ ને પછી પેલું બદ્રીનાથ ને એ બધા ફરવા ગયા હતા.
ઓહો, કેટલું આઘું હે તો બધું.
તાન એટલે તાન વાર થઈ ગયા આટલી.
અને લશ્કર ગયા તમે?
ના ના, અમારે ગાડી કરી હતી બધો ભેગી થઈને.
હા.
કેવું આમ ફરવાની મજા આવી ગઈ હતી. તમે જોવો ને તો આમ તમે આયા હો તો તમને મજા આવી જતું.
અને એમના પાછું હતું ખાવાનું બધું આમ?
એટલે તમને તો ખાવાનું તો આમ જબર હતું. આપણે અલગ અલગ રાજ્યમાં જઈએ એટલે આપણને અલગ અલગ બધું જાણવા મળે.
ઓહો.
ખાવાનું એ અલગ અલગ હતું. આમ તો ફરાય, હું તો કહું. આ હું જઈને આવ્યો ને મજા આવી ગયું આમ એકદમ જબ્બર મજા આવી ગયું.
હા, જબ્બર. અહીં પાછું જવાનું તમારે?
ના ના, હાલ તો હવે નહીં જવાનું, પણ જવાનું થાય એટલે આપણે અલીફેર તો કહું, આપણે બધા ભાઈઓ જ જઈએ અંગાત.
ઓહો, હવે ગોઠવીએ આપણે આવી.
હા, આપણે ગોઠવીએ વળી. મેં તો મજા કરી, પણ પોપટજી હોય ચમનું વાતાવરણ હતું કહું.
ઓય તો ગજબ થઈ જાય. મારે તો શું કેવું કે હવે આજે વન.
હું ગજબ થઈ ગયો, તાર ડોશી જતી રહી તું તાન.
ના, ઓય તો હાહાકાર મચી ગયો.
હું હાહાકાર મચાઈ ગયો ભલા મને.
હું કહું ને તમારા જીભે ઉઠીને બોલતા આવી તે માનસો નહીં પામ કરે ને તોય.
એવું તો વળી એવું થઈ ગયું છે, હું મોને નહીં.
તો તમે નહીં બોલે ને તોય.
એટલે તમે કોત ખરા ભલા મોના, હું ચમ ના મોનું?
ઓય રાક્ષસ આવ્યો.
હા, એટલે હું ખોટું બોલો ભલા મોના.
ઓહો, આ ઘણા શહેરમાં બા.
એટલે રાક્ષસ હતા ના હોય કલયુગમાં. અત્યારે રાક્ષસ માણસો રાક્ષસ જેવા થઈ જાય, રાક્ષસ ચોથી આવે? રાક્ષસ માણસો જોઈને બીવાઈ જાય.
અમે કાલ રાતે ઊંઝ્યા નહીં, આખી રાત જાગી આવી.
તમે નક્કી મારી મજાક કરતા લાગો, સાચું બોલી જોડો.
મજાક નહીં કરતો આજે વન.
સાચું પેલું રાક્ષસ આવ્યો?
ઓહો, આ ઘણા શોખના આજે વન.
પણ મન નહીં મોનાતું પોપટજી હો.
સાચું કહું બો.
આજે વન.
હા.
તમે ના માનો તો પેલા હું ફોન કરું જણાજી વન.
એટલે હાચું હતું કે તમે હતા જ નહીં એટલું મને કહી દો.
સાચું કહું બો.
પણ રાક્ષસ તો કોઈક શિયાળ તો નથી.
રાક્ષસ હતો, આમ ચો જાડો ભૂમ હતો એ રહ્યો પાવ.
હું ફોન કરું હેડો તાન.
એ બધા આખી રાત તમે ઘરમાં ઊંઘ્યા હતા બધાએ.
એવું એમ?
ઓવ, ગુરુજી બધા હતા.
પોપટજી હજી અમારે મોને તો નહીં આવતો, પણ બધા ફોન કરીને બોલાવો અમે.
તમે બોલાવે તો આવશે બધા હોય.
હલો ધ્યાનજીઓ, હા જય માતાજી કહું. ના ના ઘેર આવતો રહ્યો. ઉભો હો, આ પોપટજી ઘેર જ બેહ્યો હું. હા ઓ ઓ ફર્યા ફર્યા મજા કરી આમ. હા અને હું કહેતો હતો કે આ પોપટજી કોક રાક્ષસનું કોઈ? હા તમે ગભરાઈ જાઓ ભલા મોના. એટલે તમે ઓય પોપટજી ઘેર આવો. હું એમ કહેતો હતો કે આ સાચું ખોટું હજી મને મોણાતું નહીં. સાચું હે? ના ના હોય ભલા મોણા, કોઈક બીજું હશે તો કોઈક બીજું જોઈ લીધું હશે.
રાક્ષસ રાક્ષસ આજે વન.
કોઈક બીજું હશે હવે મને એવું લાગે. આપણે તોય જોઈએ, આ તો એવો જનાવર ફરી આટલા. હા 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 તમે આવો જ ખરા, આપણે નક્કી કરીએ. અને આવતા આવતા પેલા નેનજી લેતા આવજો કહું. હોવે બધાને પૂછશે ચવું હ ચવું હતું. હા આવો તાનો સારું આવો. ધ્યાનજીને તો કીધું. ભોલુજી હતા અંગાત?
ઓહો ઓહો, પેલા સોમભાઈ હતા પા.
એ રહ્યા હતા?
ઓહો હતા.
એ વળી આવવા માંડ્યો હોય કન?
ઓહો, હવે એ આવી પા.
એવું એમ?
હમ.
ઈવન ફોન કરવા દે, પણ ઈવન તો મને ફોન કરતા એ વળી તીન.
હવે પા સુધરી જાય આમ.
એવું?
હા હા હા.
હા છોકરા, તાર કાકાને કોઈ ફોન આપ ને. ઓવો ઓવો, હા તાર કાકાને ફોન આપ. હા સોમજી, હું કરવા કહું? હા એ વળી દોઢે ગાનું બોલતા નહીં. એટલે હું એમ કહેતો કે તમે પોપટજી ઘેર હાલ ના હાલ આવો. ઓ મીટિંગ બોલાવીએ. હા હું ઘેર જ આવતો રહ્યો, તમે આવો ને ઘેર આવતો રહ્યો. એ તો હોય એને વાતો કરીએ. હવે એ બધી કહું તમને વાતો ફરે એમ બધું. હવે તમે આવો. સારું સારું. મોહનંગા તો વાત જ છે કર્યું, દોઢું બોલી સીધું.
હા.
ભોલુજીને ફોન કરવા દે, ભોલુજી અંગાત પેલા લાલજીને લેતા આવશે.
ભૂલુજી કર કો હું કોક લાલચ આલો, લાલચ.
ના ના.
એમ કોક હું મીઠાઈ લાવ્યો, આવો ખાવા ઉપર ઘેર.
એવું?
સિફટ દઈને એમ તો.
એવું જ કહેવા દે ને યાર આપા.
લેટવાની પાડ્યા તો.
હા ભોલુજી, ઓ જય માતાજી. ઉવ્વ, ઈથી તો આવતો રહ્યો હું ભલા મોણા, આજ જ આવ્યો. એટલે હું આવ્યો ને તમારા માટે કહું, પેલું આપણે બધા ભાઈઓ માટે મીઠાઈ લાવ્યો. ચમ? અને તમે પોપટજી ઘેર, પોપટજી ઘેર ચમ નહીં આપવું? તમે ગભરાયેલા ચમ લાગો આટલા બધા? રાક્ષસ? હા, તમે એ જ વાત કરવા બોલાવું, એ જ વાત કરવા. આ તો ખાલી તમને કહેતો હતો મીઠાઈનું, પણ એ જ વાત કરવા બોલાવવા પોપટજી એનું જ કહેતા હતા. હવે તે તમે આવો. અને હું એમ કહું કે આવ તો પેલા લાલજીને લેતા આવજો. એટલે આ તો આબાની જ ના પાડી, ગભરાઈ ગયા આવ.
આવશી આવશી.
એવું એમ લેબડા ઉપરથી બીવરાયા હતા તમને? એટલે પણ ભલા મને આવાજ ખરા હોય કન હોય આઈને વાત કરીએ આપણે. એટલે આવો બધા ભેગા થાય, હું જ્ઞાનજી ને બધાને કીધું હ, સોમભાઈ ને કીધું હ. એટલે આવો કે ભલા મને કોઈ ના હોય એવું ધોકું અંગાત લેતા આવજો. હા, આવો હડો તાન. હવે મારું મન રાખો, આવો હડો. સારું સારું.
આવી નહીં રે?
આવી.
લાલજી?
લાલજીને કહું લેતા આવજો કીધું ઈ. પોપટજી, તમે આ રાક્ષસનું કોચ છો ખરા, પણ અત્યારે રાક્ષસ હોય વળી?
હા. હાચું હાચુકલો આ તો કાલ.
પણ એ વખત બધા રાક્ષસો મરી ગયા હતા, અત્યારે ના હોય રાક્ષસ.
એ તો કાં તો બચી ગયો છે પણ.
ના હોય, અત્યારે કલયુગમાં રાક્ષસ હોય જ ના.
પણ આ એનું હોય તાન.
હાય, એક તો આવવાનું ઠંડીનું ચોકમ બોલાવી, ખાવાય જતો નહીં બે દાડો ઈ તો. નેનભાઈ, ઓ નેનભાઈ, નેનભાઈ, હય, આ તો જેમ આવ્યો છે યાર, તો જવું હોય જોઈએ મારે એકલું હાલમાં મને કરવા દે.
હલો, અલે રાક્ષસ નું
એ
રાક્ષસ નું કોક કોઈ આ તો ફોનમાં.
અલે આ તો પેલા ભોલુજી પેલું કહેતો હજી આયા નહીં રહ્યા.
લે વડીલ,
એટલે લાલ અલે
બેહો બેહો.
આજે તમે એવું કેવી રીતે તમારી યાત્રા?
હા આઈ ગયો. લ્યો જબરી જબર રહી.
ના
બરો હું આ ભોલુજીને કહી દઉં.
ફોન ચાલુ,
અલે જ્ઞાનજી આઈ ગયા. કરો તમે આવો કે હેડો કહો. હારા આવો લાલજી લેતા આવજો. એટલે ઓન હું બે ફોન કરે તાના હવે ઘરની બહાર નીકળી. બોલો.
એ બધું જવા દે ને યાર.
હા હા મજા આવી ગયો, સુખ શાંતિ હો.
કેવું રહ્યું કયો? મારા આબુ તું તમે કહેવા તો રહ્યા નતા.
એટલે આ હું પોપટજીને કીધું તું કે બધાને કહી દેજો, પણ પોપટજી કોઈને કીધું જ ના.
ભૂલી ગયો પણ હું યાર હવે,
આવું કા તમે તો ના જો ડોશીમ ના ડોશીમ અમોને નહીં મોકલવા દેવાના યાર.
પણ ભૂલી ગયો પણ ભાઈ હવે મેં
એટલે હવે આપણે રહ્યા ને ગયડા થયા, જો જવાનીમાં તો કદી ફર્યા નહીં, એના કરતા હવે ગયડપણમાં તો ફરી લઈએ.
ના ના જોવા મળે બધું, ફરવા જઈએ ને એમાં બધું આમ બહારની સંસ્કૃતિ આપણને જોવા મળે.
હા, બાર આપણા આટલા ઘેરના ક્ષેત્ર ખાલી
તાન એટલે અમુક પ્રાચીન ચૌ હોય ને તમે આમ જોઈને વિચાર કરી જો, અમુક પ્રાચીન કલા હોય ને જૂની જૂની, હા તો તમે આમ જોઈને વિચાર કરી જો એવું હોય.
પ્રાચીન જૂની જૂની એવું આવું લઈ લાયા લાયા
કઈ કઈ જોઈ દે નહીં તો બધું.
આમાં
કોઈ ભાઈઓ લે.
ભાઈઓ બદલે તો ભૂલી ગયો.
હા લો ફેર
એટલે ચૌદ ચૌદ ખબર હે? અમે ઈકનથી જેવા હેડે ને એટલે એ રાતે જબ્બર આમ બહુ અતિશય ઠંડી પડવા માંડી. એટલે હવારે અમારે આમ તો હવારે આવવાનું હતું, પણ આપણે પેલા હારે ને પેલા હા કલજી ઈવન કોક ઘેરથી કોક મોદો પડે જબ્બર.
કલજી લ્યા તારી
એટલે અચાનક અચ્ચુબાને હેડીને હારે અમે રાતો રાત, ન તો અમારે કાલ હવારે આવવાનું હતું.
એવું છે.
મૂકો
એટલા બધી યાત્રા તો કરીને આયા ને,
એ તો બધું કરીને આયા, પણ અમારે નેકરવાનું થોડું વહેલા આવી ગયું.
બસ દર્શન બર્શન આરા જઈને રેડી તા વડીલ.
ના ના કમ્પ્લીટ દર્શન થઈ ગયો.
અમાર તો આબુ તું યાર, પણ હું યાર મને કીધું જ ના.
હવે હું કરું કો,
આપડે હવે ના હોય ને તો આટલા ભાઈઓ ભાઈઓ ગોઠવીએ ચોક બાર યાત્રા.
એ તો હું કીધું પોપટજી.
લો.
આ જો રાતના બોલાવ્યું તો ઠંડી વાહે તું કોને જાણે ને કે પેલું હશે ને પટાઈ નાખશે એને. લે આ લાલજીને બોલાવા જવાનું તું. પેલો રાક્ષસ શું? બોલ લે તો કૂતરું.
લાલાજી, બહાર નીકળો કહો. યાર, પેલા આગેવાને બોલાવી.
શું કરવા બોલાવી?
એક આ રાક્ષસને આવ્યો તો ને એ બધું.
રાક્ષસ બીક લાગે કો.
હવે યાર ને અમારે બીક નહીં લાગતી હોય.
કોઈ તો કશે તો.
આવો કૂતરું બસું ના આવો પેલી ધોકો લેજો હેડો.
કોઈ કશે તો મને બીક લાગે બહુ.
હું કોક યાર, તમે હેડો ને, પેલા બોલાવી ઉતાવળ કરી.
જોઈને
ભૂત ભૂત નહીં પ્યાર, જોઈને હેડો શાંતિ.
હજુ બીક લાગે. હે ભોલુજી.
આવો આ વાહન.
આ બધું હા છોકરીને બધું હેડો જોઈને જો. કોઈ નહીં.
અરે જો લગન કુ વાગો.
ઓ ડીજે વાગ. આ ધાપુ હી. ઈ જોજો કઈ હોય ના, મને તો બહુ બીક લાગે ભાઈ. આટલો હોય.
મારું બધું ઠંડી જબર પડે ને.
અરે અરે
ખરેખર વડીલ, આ શેટર અને આ ચાદર ઓઢીએ ને
આઈ ગયા લાગે.
હા.
જબ્બર ઠંડી વાત હોય.
આજે આવી ગયા લે.
આવો આવો આવો.
હા, આવો લાલજી.
હારી જાત્રા.
જબર જબર હો.
ચલો ચલો જતા.
ઓ ઓ ઓ
આવું કરો તમે.
એ ભોલુજી
ભાઈ,
રાજા કોક લાયા તા ખાવાનું મીઠાઈ.
નહીં લાયા કોઈ.
અલે પણ હું તો તમને ખાલી હસતો હતો એમ કરીને, આ વાયરા કે એમને આવશે ને એટલે હું હસતો હતો તમને.
વડીલ તમે એવું કીધું તું ઓન
આવું આ કોક લાવવું જ તું ખાવા.
એટલે જલ્દી જલ્દીમાં આવી ગયા અમે.
આમ ફરવાની મજા આવી હતી.
ખરેખર ઓમતા કો ભોલુજી,
ફરવાનું તો જબર મજા આવી.
આ ચોક્કસ ચોક્કસ જતા ફરવાનું તો.
એક વાત કહું,
તમને જબર યાદ કર્યા પણ અમે હો, તમને તો એમાં તો બહુ યાદ કર્યા.
અમર ના લઈ.
હા.
ખરેખર એક વાત કહું ભોલુજી, વડીલ રે ને આપણને જેવું ઘેર રાખી એવું બહારથી આવીને એટલે રાખતા નહીં હો.
હા હા
ઓહો
અલ્યા
વડીલ વાત સાચી હ,
પણ હું તમને ચા ના એવું કર્યું યાર, આ તો જલ્દી જલ્દીમાં આવી ગયો.
તમે જલ્દી માયા વાત તમારી સાચી, પણ તમારા ભાઈઓ તમારી રાહ જોઈને બેઠા હોય, કોક તો લાવવું પડે ને.
હા,
સાચું હતો.
પણ હું લાવવાનું ના ભૂલું, બધા માટે લેતા હોત, પણ ઓન માટે તો હું ચેવું વિચાર્યું ખબર? ઓન માટે તો મોતિયાના ચશ્મા લઈ જાઉં.
હોવાનું અત્યારે કરવાની
પણ હજુ નહીં આયા.
એટલે ઓન માટે મોતિયાના ચશ્મા નહીં, સીડી લાવવાની.
આ તો આવી તાને કોમ આવી એમ કહું.
સીડીઓ કરવી.
તમે હશો નહીં.
આરે રે ને અરે વડીલ, એટલે તમે એનું ઊંધું ના સમજતા.
તાને મને બધી ખબર પડે, હેર્યા ના સમજ્યા પણ હું તો સમજી ગયો.
આ ચેવું ખોરી.
સીડી એટલે તમે રે ને ઘટું છો અને તમને તમારી હાઈટ નહીં, તમે પોકાઈ ના હાકો છો, એટલે તમારે નહીં સીડી લઈને ફરવાનું એમ.
હા,
વડીલ હવે વાનું ઊભા જ
એટલે આજે આમ કોક ખોરી યાર.
આપણે બે હેરા ઉભા રહે સારું ના લાગે.
રાખશો બે હાથે. આ લઈ લે ભાઈ,
આ બધું આ મોચા હા જજો ઘરમાં મિલ્યા.
ના મેલતો ઘરમાં
હાલો તમારો લોટો.
આ ઓય ધારવાઈ
હા ઓય ડાળ.
દાળ જો ડાળવા આવી.
એક ઓમ ઢાળી એવું કેવું.
પેલો ઊભો ઢાળ દો.
અરે લાબુ.
તમે ઉપાડે છો?
ઓ ભોલુજી, અલે હાલ તો વાત કરી યાર, આગારો.
હા, એ તો તાકાત.
અલે આગારો નહીં યાર, તો તમે એક તો
એ મોટો મોચો આવશે ઈ કન.
અલે હું વધારાનું યાર તમે
આઈ જા, આઈ જા. હે, માં ધોકું કોણ લઈ ગયું?
થોડું એમના કરો. આ સાઈડ તો મોચો.
હા,
બેહો
મને બોલી
બેહો બોલો.
બે વાગુ.
આ ગુલાબ સાથ અને મારે લઈ લઈને આવી ગયો.
અને જેમજી લા નેન, આ નેનભાઈ ચમ ના લાયા?
અલે આ વડીલ તમને શું કેવું, 4 થી 5 ટોયકા પાડ્યા, એ માણસ બહાર નહીં નીકળ્યો ઘરમાં.
ઊંઘી ગયા તા તું?
એવું જ લાગે. તોય ઊંઝ્યા હોય તોય યાર હું જોરથી બોલ્યો તો નહીં.
હો વડીલ, તાણી આ કહું.
હા હા, હાલ જ આવ્યો હમણાં.
હા, આમ કોઈ લાયક નહીં ખાવાનું.
કોઈ લાયા
આપણે ગયા તા ફરવા,
વડીલ લે.
બધો ને હાકા પડી, હું કહું હવે.
આપણે ખાવાનું નહીં પીવાનું લાવ્યા ચાલે
એટલે અમે માઉન્ટ આબુ નતા ગયા.
ખબર હતી.
એવું છે.
ના ના, રાજસ્થાન નતા ગયા એવું.
રાજસ્થાન નતા ગયા,
ના ના, આમ તો લાવ્યા હોય સારું રોજ.
પણ તમને જબર યાદ કરે હોય ઈકન તોય બધા ભાઈઓ હોત તો આમ જબર મજા આવે.
એટલે પણ આ બધું કોને કર્યું? પોપટજીએ.
હા પોપટજી
સાચી વાત હો.
તમે એક સમય અમન કીધું હોય.
અને મને નતું કેવડાવ્યું ને વડીલ.
તો અમે આવો.
કહેવાનું તો હું પોપટજીને કીધું તું કે બધા ભાઈઓને કહી દેજો ને તમે હેડજો.
એટલે આ
એટલે આ તમે
હું ભૂલી ગયો કોઈ.
ચેવો હ સોમભાઈ, આ ચેવો હ તમને ખબર તો હોય.
ચિયા માણસને કીધું હોય?
એ ના જાય કે આપણોને ના જવા દે.
અને
હા,
સાચી વાત હો.
અને જવાનું કેવું થયું ખબર?
જવું તો ને કોઈ નહીં.
સવારે 4 વાગે જવાનું થયું. હું 4 વાગે તમારા ઘેરથી બોલાવા આવું ડાયરેક્ટ.
એ તો
એટલે ફોન તો કરવો તો યાર.
પણ હું તારા ઘેર આવું ને તારે તૈયાર થવા ને એ બધું વાગ કેટલો ટાઈમ થઈ જાય. એટલે પછી હું પછી હેડી નીકળે. હું કહું ઓન ખબર હશે, પછી પોપટજી ના પાડતા એટલે હું આ બધા ના પાડતા હશે.
સારું હેડો, આ તો હવે જે થયું થયું.
અને ચમ બોલાયા વડીલ?
હું જ કહું એટલે ઉભા રહો, વાત તો આપણો ગોઠવા ભાઈઓ હેડો યાત્રા
આવો
ગોઠવીએ ગોઠવીએ.
હો હોય એક ગોઠો મસ્ત સારી જગ્યાએ જવાનું.
કોઈ ગોઠવ.
તો ખાલી જગ્યાએ. તમારે કેવું સોમભાઈ કઈ જગ્યાએ?
આમ ખાવાનું રાખજો.
માઉન્ટ આબુ
માઉન્ટ આબુ તો બહુ.
ના
ના ના, માઉન્ટ આબુ ફરવા લાયક ખાલી જગ્યા. આ તો ખાલી માણસો એ જગ્યા બગાડી એ બધું.
સારું છે.
ફોન ના લઈ જાય તો ભાવ.
હું જ કહું ને આ પેલું શું કહેવાય, જેસલમેર જઈએ.
હા,
જેસલમેર હારી જગ્યા.
જેસલમેર ના મજા આવે.
જેસલમેરની જલેબી તો બનાવો.
ના.
અલે હું જેસલમેરની જલેબી.
કેમ?
એટલે રાજસ્થાનની જલેબી આવે.
હા
એ તાણ
એટલે એ બધું જવા દો, આપડે તો કોઈક માતાજી
ઓન શું ખબર પડે?
કઈ ખબર
વડીલ
ધામ જવું.
નહીં કોઈ.
વડીલ, ખર્ચો કેટલો થયો?
ખર્ચો તો અચેક જણાને 10-10 હજાર રૂપિયા ભાડામાં આવી ગયું.
ઓહો.
ના જવાય નહીં
પણ આમ મજા આવી ગઈ હતી. ના ના, જવાય. કેટલી જગ્યાએ ફર્યા, જબર ફર્યા હું.
એવું.
ના, એટલે હું કહેતો હા તો આપણે જઈએ તો ચોક માતાજી ધામમાં જ જવું આપણે.
હા
શું કેવું?
હા,
હા તો એમ રાખો, પણ યાર ખર્ચો થોડો
ના ના,
મીડિયમ.
જોઈન જોઈન જો ગોઠવજો સારું.
ઓછો થા એટલે.
વડીલ, તમે હોય ચમ બોલાય એમ તો કહો પેલા મુદ્દાની વાત કરજો.
હા, અલે આ બધા એ વાત તો હું ભૂલી ગયો.
હરખા બે કેવો લવના લઈને આયા તાતા બાતા બધું તો બેસતા નહીં હરખા.
શું થયું?
આ વગાડી આયા બધું આમ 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 નાખ્યું આમ તો.
એક કામ કરો, ઓન ધોકા આલજો બે જણાને એક એક.
અમે કમ્પ્લીટ જ બેસીએ હો પોપટજી.
નહીં, તમે બેવાની એમને હું કહેતો હતો કે કોક રાક્ષસ નું કોક આયરા કહેતા પોપટજી.
નહીં ખોટા લડાવના.
ઓહો, આ ચેવો હોય તો નહીં આમ ભૂકો ખાલી.
ઓય
એટલે હાચું રાક્ષસ
રાક્ષસ જો ઓન દમ ઉપડ્યો.
ઓ બા, દબાઈ દો. ઓ બા, આ.
કોણ તો હોય ને પોપટજી, પાણી લાવી દેજો ના હોય તો પાણી લાવી
ના ના ના, રાવા દો, રાવા દો, કશું નહીં.
દો.
અલે ના ના, નહીં પીવું,
પાણી પીવો કે?
ઈ વાર નહીં પીવડાવો ને વડીલ.
નહીં પીવું નહીં.
પીવો ના પીવો
વડીલ વાત કરો તમે.
એટલે હું આ રાક્ષસ નું કહેતો હતો કે હાચુકલો હ,
તો ખરા.
ઓહો ઓહો.
એટલે વડીલ, તમને મોણામ નહીં આવતું?
પણ આ મોને એમ ચોથી આવે, આ કળિયુગમાં રાક્ષસ ચોથી આવે.
એટલે ઈવોને ચો જોયું હોય
હમણાં આવશે તો આજે તો આવશે.
ઓ વડીલે પાવ બહાર નહીં એટલે.
એટલે એમાં કેવું હોય વડીલ, રાક્ષસ રે એ સતયુગમાં જ હોય, બરાબર? તમારું મનું એ મન.
હા,
અલે કળિયુગમાં રાક્ષસ આવ્યો
આઈ ગયો
એટલે
ઈ ચેવો ખબર હે? આ બધાને દોડાયા એ બધાને. અરે આખી આખી રાત જાગી રહી એ, આખી આખી રાત.
તાન.
હાલ આવતા બીવાતા હતા ને લ્યો.
હા
હા, એ તો હું જોયું, બધા આવતો બીવાતા હતા, આયા ભોલુજીએ કહેતા હતા પણ.
તો પછી ના પાડતા હતા ને આબાન.
પણ વડીલ, અમે કોઈ ખોટું નહીં બોલતા હોય ને.
હોવે.
અને અમે રહ્યું ને રાક્ષસ નું કશું બગાડ્યું નહીં.
તાર
હા,
પહેલી છેલ્લી વાત. હું કેવું સોમભાઈ,
તાર ભાઈ શું કરવાનું
તો યાર હોમય આઈ આઈને દુઃખ પડી, શું કરવાનું?
તાન.
પેલા તમને ખબર હતી પેલી લાકડી,
પેલા પેલા લાકડી આવતી,
હા, એ તાર હું કહેવા જતો હતો તમને કે લાકડી પેલા હતું ને હવે રાક્ષસ આવ્યું, આ બધું હું ચાલે કહું.
શું કરવાનું જોજો. એટલે રાક્ષસ રહ્યો ને આમ એવો હોય ને ડાયરેક્ટ ગભા ઉપર જ બેસી જાય.
ઓહ,
ઓહો હોય કન.
લ્યો, અને હોય તો ચેવા દોડ્યા તા.
પીળા પીળું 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 પચાર ભોડું હ
મને તો લાગે રાક્ષસ ની હોય બોલો,
ઉવ
પણ મને એવું લાગે કે વાદળો હશે બોલો.
શિયાળ જેવું.
વાલો નહીં.
ઓદરા પીળું મોઢું હોય ને આ વડીલ.
હવે ક્યારમાં બેસી જાય એટલે.
ઉવ કે
ના બે પગ હતા પણ ડોળા તો એને પૂછજો.
ઓય યાર, પગ બે હતા અને દોડા બે પગે, પૂંછડું નહીં ને.
તોય હોય વાદળો.
પેલું પૂંછડા વગરનું પેલું આવે ને કોક.
મોકળું મોકળા તો હોય.
ગોરીલા કે એવું કોક નહીં કહેતા.
લે એ બધું નિરન ચાલે યાર, રાક્ષસ છે યાર.
રાક્ષસ જ હતો આ તો.
સાચી વાત હો. આ મનતા
મોનો ને યાર. અરે અરે મોનતા આપણે લાકડી,
કેમ બોગા પાડો પાવો.
વડીલ પહેલી વાત તો તમે મોનો કે યાર, મોનતા ચમ નહીં?
હા આપણે લાકડીનું કીધું તું મોને તા, પછી
તાન
નતા મને.
ખબર આઈ હતી લાકડી.
પણ હું જાણજો જે રૂબરૂ જોઉં ના ત્યાં સુધી હું નહીં માનતો કોઈ વસ્તુ ઉપર.
જો છે તો
બોલાવો
પોપટી જેવું થતું
પડશે.
રાક્ષસ ના, બોલાવો એકમ બોલાવો.
તું.
નહીં બોલાવો એક તો ગયો ને તમે.
તમને માર ખાવાનો અવાજ થતો હોય તો બોલાવો તાન.
અરે તમારું પૈસા આટલું થાય એટલે તમે બોલાવશો.
ખાલી ખાલી બધા આકોટા કરો જોરથી ને જોરથી, ના આવે તો થઈ.
આજીવન
પૂછો કાલ, પૂછો ખાલી ઓન.
એ તો ખબર
આજીવન મને નતું મોયા તું ક્ષેત્રોમાં દોડાય તો તે
વડીલ તમે યા તમે મોની એટલે તમે તો કેમ દોડા હતા
દોડાય નતા ક્ષેત્રો
ક્ષેત્રમાં કોઈ રે.
ઓમના હુવા પેલે નહીં.
પેલા
વાહ, પણ નામો પૈ ગયો પેલા
અલે અમે તો બે જણા બેઠા હતા હોય આપણો હોય કણ બરાબર, અને આઈને ડાયરેક્ટ ગભા ઉપર બેસી ગયો મારા.
હા
વાળા ગભો બે
અલે એવો
લેબડી પાસે
ગયો
દબાયો તો ને મને મારી ડોશી એવો કદી મને નહીં દબાયો.
તાર.
એ લેબડી પાસે કૂદકો માર્યો માં ઉપર.
નોક બે ગયો ને તમારું પોચું.
પોપટજી તાર પાઘડી જો કેવી થઈ
અલે આ તો અમે ગટુ છીએ.
તાન
ગઈ, અમે કરો પાઘડી તમારે ના હાલ લાગે આવું મોટામાં આપડે ના હાલ લાગે પાઘડી.
હા બરાબર. હવે
અને હું કહું આપણે ઠંડી ઉડાવી એવી સાઈડ લાવું.
ઊંઘમાં આવ. અરે વાહ લ્યો,
હા ચા મેલાવો, ચા મેલાવો.
વાહ, ચાલુ કરો હેડો તાર
સારી વાત કરી હો.
આ તમે સારી વાત કરી.
પોપટજી.
જો અત્યાર સુધી સારી વાત કરી પોપટજી. હવે
ના ના
વડીલ ઈકન મજા આવી છે ભાઈ તમને તો ફરવાની.
વાહ,
એટલે એ તો મજા જ આવે, પણ આ તમે રાક્ષસ રાક્ષસ કરો એ વિચારીને આ હું એમ કહું કે ઈકન રાક્ષસ ના તો હોય ચોખા રાક્ષસ આવે ગામમાં.
વાળો હી
ચા આવે પેલા ચા પીને પછી વાત કરીએ.
ખરેખર વડીલ મને મારા ભેમોબા કહેતા કે બેટા જ્યાં સમૂહ હોય ને કદી તો બીવાવાનું નહીં,
બસ બસ બસ. હા પણ તમે
બરાબર?
તોય તમે
બરાબર.
ચા પી લેવા દો, ચા પી લેવા દો ભાઈ.
દોડ્યા તા.
બોલો બારસો
બા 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 બા
અને બસ કોઈ પણ આટલા
જો તો કેમ ભાઈ ચાવી
લાવ
પોપટજી
ઠરવા દેજો, ઠરવા. બસ બસ બસ, લે ચલો હાલશો, ઠરવા દેજો.
બસ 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 બસ, વધારે નહીં પીવો, વધારે નહીં પીવો.
તમે તો ચા નહીં પીતા એટલું તો પછી અરે ને
કોણ?
હવે ચા પીવા દેહો તમે.
અને ઈવાને મેલ્યું નહીં હજી?
અરે વડીલ, કાલ રાતની હું વાત કરું ને, કાલ રાતે પીના હતા. વધારે લોબી વાત નહીં, કાલ રાતથી પૂછો.
એટલે તમારે હું ના નહીં પાડી દારૂ તાર નહીં પીવાનો તોય ચાલુ કરી દીધું
હા,
એ વાત હવે બંધ કરી દો ને
ફરીથી.
તાન
વડીલ. હવે હું ભૂલ્યો, અત્યારે પીન નહીં આવ્યો, જુઓ ચોખ્ખું કહું.
એ તો કોઈ પેલું એ નહીં થયું હોય એટલે.
તાન
અત્યારે મને જવા નહીં મળી બહાર એટલે પાવું, નકર અત્યારે પીને જાવ.
એ તો તમે પેલું રાક્ષસ નું કહેતા હતા ને.
એટલે બાની ગયા.
ભેગી કર દો રકે બીઓ.
બીજો તો લઈ લેવો હમણાં થોડી વાર.
એટલે પોપટજી બાપાને.
એન મારો વાઘ આયો.